ભરૂચ સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓ અને વય નિવૃત્ત પોલીસ કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો. ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં વણકર સમાજ અને મા મણિબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રવિવારે કાર્યક્રમ આયોજિત થયો, જેમાં વર્ષ બે હજાર ચોવીસમાં સારા ટકાએ ઉત્તીર્ણ થયેલા સમાજના તેજસ્વી તારલાઓ તેમજ વય નિવૃત્તિ પોલીસ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. જેમાં પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, સામાજિક આગેવાન ધનજીભાઈ પરમાર, ભરૂચ જિલ્લા ભાજપા ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર સહિતના મહાનુભાવોના હસ્તે તેજસ્વી તારલાઓ અને નિવૃત્ત પોલીસ કર્મચારીઓને સન્માનિત કરાયા. કાર્યક્રમમાં પ્રમુખ કાંતિલાલ પરમાર, ખજાનચી દીપક પરમાર, મંત્રી નગીન પરમાર, કનુભાઈ પરમાર, રાજેન્દ્ર સુતરિયા સહિત સમાજના આગેવાનો, બંધુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટના યશસ્વી કારકિર્દીના અઠ્યાવીસ વર્ષ પૂર્ણ થયા છે. આ અઠ્યાવીસ વર્ષમાં ટ્રસ્ટે ઓગણીસ સમૂહ લગ્નોત્સવ, શૈક્ષણિક ઇનામ વિતરણ, અપરિણિત યુવાનોના પસંદગી મેળાઓ, શ્રેષ્ઠ શિક્ષકો, સૈનિકો, વડીલો તથા મહાનુભાવોના સન્માન કાર્યક્રમો આયોજિત કર્યા છે.
જ્યારે આપણે થોડા પગભર હોય, ખાસ કરીને મારા નિવૃત્ત પોલીસ કર્મચારી જ્યારે બેઠા છે અને તેજસ્વી તારલાઓ બેઠા છે, એમના વાલીઓ બેઠા છે, થોડા પગભર હોય તો સમાજ માટે થોડો ખર્ચો કરવો જોઈએ. અને મિત્રો, આ મારો અનુભવ છે, સમાજને આપતા ક્યારેય ખૂટતો નથી. મારા નિવૃત્ત પોલીસ કર્મચારી મિત્રોને એક વિનંતી કરીશ અને એક પ્રાર્થના કરીશ, કેમ કે મારા વડીલો જ છે, કે તમે હવે નિવૃત્ત થયા છો તો સમાજની સેવામાં પણ તમે થોડા કામે લાગજો કે આ જે ટીમ છે એ ટીમને આપણે આગળ મોટી બનાવીએ.
જે બાળકોને આપણે સન્માન કરવા જઈ રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા. બાળકોએ એટલું જ ધ્યાન રાખવાનું છે, આજે ભારત ફિફ્થ સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમીમાં અત્યારના નામ આવ્યું છે કે આપણે ફિફ્થ સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમી છે. બે હજાર સત્યાવીસમાં એ ત્રીજા નંબરે પહોંચશે. લક્ષ્ય આપણે નક્કી કરવાનું છે. Sky is the limit. અને આપણે નહીં કરીએ તો ભારત તો આગળ વધવાનું છે. શિક્ષણનું મહત્વ શું છે એ આપ બધાને સમજાય છે, પણ જ્યાં જેવી આપણને તક મળે એ ચોક્કસ એક ધ્યેય રાખીને આગળ વધીશું તો મારે કશું બોલવાની જરૂર નથી.
અમને સન્માનિત કરવાનું, અમને બોલાવવાનું જે સન્માન ધનજીભાઈની ટીમે, વણકર સમાજે કર્યું છે, એનો અમને અતિ આનંદ છે. કોઈ પણ કાર્ય ત્યારે જ સફળ થાય કે જ્યારે સમાજ એને પૂરેપૂરો સહયોગ કરે. આજે ખુરશીઓ લાવીને નીચે મૂકવી પડે, પાછળ પણ આપણા સમાજના અતિથિઓ ઊભા છે, બધા જ એકત્ર થયા છે, એ પણ એ માટે તમે બધા માટે જોરદાર એક તાળી પાડીશું, કેમ કે આપણે ખાલી ખુરશીઓ પણ બહુ જોઈ છે, પણ સ્નેહ હોય અને સન્માન હોય, સદપ્રવૃત્તિ હોય. વૃત્તિ ઘણાની ઘણી બધી હોય છે, પણ પ્રવૃત્તિ જેટલી સદ થાય, સારી હોય, અને એ સદ પ્રવૃત્તિમાં જ્યારે સમાજ સાથે રહે ત્યારે બધું જ સફળ થાય.
આપ સૌને જોઈને ખૂબ આનંદ અને ધન્યતા અનુભવી રહ્યો છું. મિત્રો, સમાજ એક રહેશે તો સમાજનું પણ તમે ઉત્થાન કરી શકશો. જ્યારે અહીંયા ગિરીશભાઈ વાત કરી, અમે લોકો ભણતા ત્યારે બીજાના સન્માન થાય ને તો મનમાં એ થતું કે સારું, આપણું સન્માન નહીં થતું, આપણું સન્માન ક્યારે થશે એમ. નરેશભાઈએ ખૂબ સુંદર વાત કરી કે ઘણા કાર્યક્રમના એ સાક્ષી પણ બન્યા છે. આજે આ ઓલ વણકર સમાજના આ સન્માન સમારોહમાં નરેશભાઈએ કહ્યું કે ઘણી વખતના કાર્યક્રમમાં ખુરશીઓ પણ ખાલી રહેતી, પણ આજે અહીંયા બધા ઊભા પણ છે. આ સમાજની આ સફળતા બતાવી રહી છે.
જેમ આગળના વક્તાઓએ કીધું કે આ જિલ્લાની અંદર સતત ધનજીભાઈની પ્રેરણા અને સમાજનું કામ, સમાજ શિક્ષિત, સંગઠિત અને સંઘર્ષમય કરીને કોઈને કોઈ સારા પદ ઉપર બેહે એના માટે સતત પ્રયત્નશીલ આ સમસ્ત વણકર સમાજની ટીમ કરી રહી છે મિત્રો.